આગળ નજર અન્ય સમાચાર પર કરીએ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને પગલે ખેત પેદાશોને ભારે નુકસાન પહોંચ્યું છે. પરિણામે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. કોંગ્રેસ જામખંભાળિયામાં ખાડારાજ અહીંયા જોવા મળી રહ્યું છે, ત્યારે જિલ્લા કલેક્ટરને પણ આ સમગ્ર મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મકાનમાં નુકસાન થયું હોય તો તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા પીડિતોને કેશ ડોલ ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકામાં વરસાદી તારાજી સર્જાઈ છે, જેના કારણે થઈને આ દ્રશ્યો સર્જાયા છે.
આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ એ બાબતથી કે જે અમારે વર્તુ કાંઠાના જે ટોટલી ખેડૂત છે, રાવલ છે, ગોરાણું છે, ચંદ્રાવાડા છે, જે ટોટલી ગામડા લગતા છે, જે ખેડૂત લગતા છે એના જે નુકસાન બાબત છે એ બાબતથી અમે આવે છે. તો ઘણા ખેડૂતના મકાન, માલ, ઢોર જે આ અત્યારે તારાજી સર્જી હતી એના કારણે જે કાંઠે જે ઢોર અને મકાનો હતા એ અમુકના ઢોર તણાના છે, અમુકના મકાન પડી ગયા છે. તો એ બાબતથી આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે આપવા આવ્યા છે.
કલેક્ટરશ્રીને અને પ્રશાસનને નમ્ર નિવેદન છે કે તાત્કાલિક એનો સર્વે કરી અને ખેડૂતોને ન્યાય અપાવે. ખેડૂતો તો ઠીક, પણ આજુબાજુના ગામડામાં રસ્તાના ધોવાણ થયેલા છે, પછી એના પશુ, ઢોર, માલ, મિલકત એવું ઘણું બધું નુકસાન થયેલું છે. એટલે એક નમ્ર નિવેદન છે, એની સાથે આ બધા ખેડૂતો હાજર થયા છે, તો તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ, સરકારના ધારાધોરણ મુજબ સહાય ચૂકવવા તાત્કાલિક વિનંતી.
ખેડૂતોના કુવાઓ ક્યાંક ને ક્યાંક તણાઈ ગયા હોય ને એવી પણ ઘટનાઓ બની છે. ખેડૂતોના મકાનો તણાઈ ગયા છે, ઢોર ઢાખર તણાઈ ગયા છે. એટલે આખા દ્વારકા જિલ્લાની અંદર ગરીબોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે, એમની ઘરવખરી જે છે એ પલળી ગઈ છે, માલધારીઓ જે છે એમના પશુઓને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આખા દ્વારકા જિલ્લાની અંદર એક સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ખાસ જે ખેડૂતોના ખેતર ધોવાયા છે એ તલાટી મંત્રી અને ગ્રામ સેવકના માધ્યમથી નહીં પણ જે જમીનના નિષ્ણાંત એન્જિનિયરો છે એમના દ્વારા સર્વે કરવામાં આવે. જે ગામના રોડ રસ્તાઓ તૂટી ગયા છે, પુલો તૂટી ગયા છે, એમને તાત્કાલિક જેથી કરીને ગ્રામ્ય વ્યવહાર છે એ પાછો જીવંત થાય.